નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું PM Shri યોજના એટલે કે PM Schools for Rising India અંતર્ગત જે શાળામાં આવેલી શિક્ષકોની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 19 નવેમ્બર 2024ના રોજ વિવિધ શિક્ષકો અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે, જેમાં નીચે મુજબના ભરતી માટેના આવેદનપત્ર મંગાવવામાં આવે છે. વિડીયોમાં આપણે વિગતવાર વાત કરશું જગ્યાઓ વિશે, શૈક્ષણિક લાયકાત, માસિક પગાર ધોરણ તેમજ અરજી અંતર્ગત. તો તમે જોઈ શકો છો મિત્રો, કોમ્પ્યુટર રિસોર્સ પર્સન અંતર્ગત જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીકોમ, બીસીએ, બીએસસી, બીબીએ સાથે સરકાર યુજીસી માન્ય યુનિવર્સિટી એક વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ, અથવા તો એમએસસી IT computer science અથવા તો એમસીએ અથવા બીઈ કોમ્પ્યુટર IT અથવા તો ડિપ્લોમા IT computer એન્જિનિયરિંગનો કોર્સ કરેલો હોવો જોઈએ. માસિક ફિક્સ પગારની વાત કરીએ તો 15,000 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે મિત્રો. વિશેષ રિમાર્ક્સ આપેલું છે, ઓછામાં ઓછો એક વર્ષના અનુભવ ઉપરાંત પ્રત્યેક વર્ષના અનુભવ માટે એક ગુણ એમ મહત્તમ 10 ગુણ અહીંયા મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, મ્યુઝિક ડાન્સ રિસોર્સ પર્સન માટેની જગ્યા છે, જેમાં સંગીત વિશારદની લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. પગાર ધોરણ માસિક ફિક્સ વેતન 15,000 રૂપિયા રહેશે. યોગા તેમજ સ્પોર્ટ્સ ટીચર કોચ માટેની જગ્યાઓ છે મિત્રો, જેમાં માન્ય યુનિવર્સિટી કોઈપણ વિદ્યાશાખાના સ્નાતક 5 ગુણ, CPEd, DPEd, BA in yoga, BSc in yoga, Master of Yogic Art and Science MYSc 2 વર્ષ 5 ગુણ તેમજ બીપીએ માટે 10 ગુણ અહીંયા મળવાપાત્ર થશે, તેમજ પગાર ધોરણ 10,000 રૂપિયા રહેશે. ઉપરોક્ત તમામ લાયકાતો ઉપરાંત સમાન મેરિટ ધરાવતા ઉમેદવારો દ્વારા છેલ્લા 5 વર્ષમાં કોઈપણ રમતગમત કે યોગા સ્પર્ધામાં જેટલા ઉચ્ચ કક્ષાની સ્પર્ધામાં વિજેતા થયેલા હોય તેને પ્રાધાન્ય આપવામાં આવશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, art and craft resource person માટેની જગ્યા છે, જેમાં એટીડીની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. પગાર ધોરણની વાત કરીએ તો માસિક 15,000 રૂપિયા ફિક્સ વેતન મળવાપાત્ર થશે. જાહેરાત પ્રસિદ્ધ થયાની દિવસ 10માં અરજી મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, તારીખ 19 નવેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, વ્યક્તિગત અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો. PM Shri Dehgam કન્યા શાળા, જૂની સિવિલ કોર્ટની બાજુમાં, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર, પિનકોડ 382305 પર અરજી મોકલવાની રહેશે મિત્રો. ઈમેલ એડ્રેસ અહીંયા આપવામાં આવેલું છે. વધુ માહિતી માટે સંપર્ક નંબર પણ આપવામાં આવેલા છે. ભરતી બાબતે તમે ક્વેરી હોય તો સંપર્ક કરી શકો છો. ઉમેદવારી માટેના તમામ નીતિ નિયમો અને પરિપત્રો નિયત નમૂનાનું ઉમેદવારી ફોર્મ માટે આપેલ ક્યુઆર કોડ સ્કેન કરવાનો રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ સ્કૂલ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત છે મિત્રો. PM Shri જે PM Schools for Rising India યોજના અંતર્ગત જે કન્યા શાળા છે મિત્રો દહેગામ, જેના અંતર્ગત અહીંયા શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે વિવિધ જગ્યાઓ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.